કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના સાંગાણ ગામે યુવાનની હત્યાના કેસમાં પોલીસે બે સગીર સહિત ચાર આરોપીની ધરપકડ કરી. સાંધાણના યુવાન સુરેશ નાનજી કટુઆની હત્યા આપસી ખટરાગના પગલે કરવામાં આવી હતી. પરપ્રાંતીય ચાર શખ્સોએ પાણીમાં ડુબાડી અને હત્યા કરી હોવાનો પર્દાફાશ થયો છે. કાયદાના સંઘર્ષમાં આવેલા બે સગીર બાળક સહિત ચાર આરોપીઓની જખણિયા વાડી વિસ્તારમાંથી ધરપકડ કરી પોલીસે હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. તમામ આરોપી મજૂરી માટે કચ્છ આવ્યા હતા.
આ લોકોને ઝઘડો થયો હતો અને એ ઝઘડો દરમિયાન ગાળાગાળી થઈ હતી અને પછી આ મરણ જનાર જે છે સુરેશ કટુઆ, એણે એવું કીધું કે હું મારા ગામથી મારા લોકોને બોલાવી લાવું છું એમ કરીને દોડીને જતો હતો. એટલે એની પાછળ આ લોકો દોડ્યા અને એ દરમિયાન એ એક જગ્યાએ અથડ્યો અને પછી પડી ગયો. એ જે જગ્યાએ પડી ગયો સુરેશ કુમાર કઠુઆ, એ જગ્યાએ બહુ ઓછું ફૂટ 1.5 ફૂટ જેટલું પાણી હતું, પણ એ પડી ગયો એટલે આ લોકોએ એને ઊભો ના થવા દીધો, પોતાના પગ એના ગરદન પર મૂકી દીધા, એટલે એ પાણીની અંદર શ્વાસ ના લઈ શક્યો અને એનું ત્યાં મરણ થયું છે.